હા, અરે દુનિયામાં પૈણ્યા કરતા વધારે વામાં મજા છે. હરે ટુણંગ ડુંગ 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 ડુંગ. લ્યા, આપણા જોડે ચા ટુનટુણ્યું છે. લ્યા, હરી ઉપરથી યાદ આવ્યું, હરિયો પૈસા લઈ ગયો છે, અઠવાડિયાના પૈસા લઈ ગયો પણ હાલતો નહીં. હીરા ગવા રોજ જતું રહે છે, મારે શું કરવાનું? અત્યારે તો એને ફોન ના કરાય, હવે પકલાન કરવા દે એમ કરું. હું અહીં ચો ટાવર આવે છે, પેને જવા દે, મારે ટ્રેક્ટર ઉપર જવું પડશે, અહીંયા સારું ટાવર આવે. આ એરિયા એવો છે ને તે ઓય જ ટાવર આવે, બીજે જોઈ આવતું નહીં. આટલે સાડીને બેવાય. હમ હમ વચ્ચે વચમાં વચમાં આવે છે. પગે અંદર જોઈ ગયો, આવી ગયો number.
The subscriber is currently switched off. Please try after some time.
અલ્યા, આ પગે અંદર આખો દાડો પણ સિંહ હોપ ને સિંહ હોપ રાખે છે, શું કરવાનું હવે? આ પૈણેલા માણસની આ તો તકલીફ છે. મારે મજા છે. જગલાન કરવા છે, 150 રૂપિયા લઈ ગયો, 3 મહિને હાલતો નહીં. હા, ઓને લાગ્યો.
એટલે કોમે કરવા દેતા નહીં હતા તમે ચિયા ફોન. અલ્યા, કાળભાઈ શેઠનો ફોન છે. હા કાળભાઈ શેઠ.
એ જો છે તું.
લ્યા કાળભાઈ, આપણે પેલું પલાવ નતું માર્યું કાલે ક્ષેત્રમાં, એ કણ ગંજ્યું ખેડું.
એટલે 3 મહિના પૈસા લઈ ગયો, હાલવાના હે કે નહીં તારે?
એટલે કાળભાઈ પૈસા તો હાલ દઉં ચોકણ. હા તમે
હું મારે હવેલી હે.
એટલે શની હવેલી ચાર તો હવલા ઉભા કર્યા સાપરાની ઉધેવ સળી તો પડે ને તો મરી જાય મન મન. હા ના, હવેલી જ બેઠા તો.
એટલે તારે વેત ના હોય તો મારે હવેલી આ એમ કર તું.
ના ના, તમારે હવેલી આવીને હું વાત કરું એમ તો આપણે થોડે વેચ છે બધોય.
હાર તો આ હેડ.
હારમાં આવું હો, તમે ચોય જતા ના રહેતા પાછા.
ના જવું છે.
હા કાળિયો પણ મારો 150 રૂપિયા માગે છે, એમાં તો પણ આમ આખો દાડો લોહી પી જાય મારા બેટો. અને આ એડા શિખર ચાર પાકશે તો હા કાળા છે. અને મારો બેટો પેલો મથુરિયાની ભાભી લોહી પી ગયો. એ દગો કર્યો દિલ મને થઈ ગયો મને પ્યાર. અને તાનથી આમ છે ને આ હળિયો સળિયો મને માતાનો તો પ્યાર ના થયો તો હાર હતું, હું હટો તાર હતું, પણ મથુરિયાની ભાભી આમ લોહી પી જાય લોહી માતાના કે ને હવે તો ટૂંપા ખાવાનો દાડો આવ્યો મને લાગે એમ.
હમ હોડે હે તો ક્યા હુઆ પેસે વાલે હે, હમ હોડે હે તો ક્યા હુઆ. લે જગલો આયો.
કાળભાઈ, તમે તો ગીત ચેવા ગો પણ મને માતાના જબ્બર.
યાર આમ તો હું કલાકાર થવાનો હતો. આ શું લઈને આવ્યો હતો? પેન્ટ છે હતો મારો.
પણ આ કાળભાઈ, આચી કંપનીનો પેન્ટ છે મારા બેટા આવો.
હા, એટલે આ પેન્ટમાં શું થયું ખબર છે?
હા,
કાલ રાતે હું એડમ જે ભૂંડ કાઢવા અને મારો પેન્ટ સડી નાખે ભૂંડે આખો.
તમે તો ચાય વાંચી ના હે ને,
મને ચોય વાંચ્યું નહીં.
પણ મારો પેન્ટ છે ઓરિજિનલ બ્રાન્ડનો.
અને એટલે પેન્ટ આમ હું રેગ્યુલર પહેરતો હતો એટલે તો આ ધોતી પહેરી દઉં.
બરાબર. અને શું કહેતા પૈસાનું તમે?
પૈસાની તું વાત ના કરે તો પૈસા છે ને મારે જિંદગીની કમાણી તને આલેલી છે.
અલ્યા પણ મારો બેટો 150 રૂપિયા વાળી જિંદગીની કમાણી હોય.
એટલે મારા છે ને રૂપિયો હોય એ પણ જિંદગીની કમાણી હોય છે.
અલ્યા પણ કાલ ભાઈ તમે શું, હા 150 રૂપિયા સારું કહીને આબરૂ લો તમે યાર.
એટલે પણ તારે હાલવાના એક નહીં એમ કે છે
પૈસા તો હું તમને હાલ દેવાનો છું, પણ એમાં વાત ચેવી છે ખબર છે?
જેવી હતી
મારી બેટી એ મારા ભે હવા હોય છે, બોલો.
પણ બહેન માને ચા લેવા જેવા છે.
એટલે આપણે તમે ઈમડીમ કઈ પૈસા નહીં હાલવાના પાછા.
આ તો કેવી રીતના હાલવાના?
150 રૂપિયા તમને મુથે ને અસલ દૂધે ધોઈને હાલવાના છું. હવે મારી ભે વિવાય દૂધ કાઢે તો આણ દૂધ ધોઈને હાલો કે તમને?
એટલે પણ એ તું દૂધે ધોઈને હાલ, મોઘણે ધોઈને હાલ જાશે જો, પણ મારે 150 રૂપિયા આજ ને આજ જોઈ નકે છે ને તું હાથી રહી જા.
એટલે પણ મારા બેટા 150 રૂપિયા મારા હાથી લેવાના.
મારી ભેંસની ચાકરી કરી તું.
તો એમ કરો, હું હવે એક દાડો કરું તો સાકરી દોડી એમ બીજી જ તાર.
એટલે તમારે પૈણેલા માણસની યાદ ખોમી છે.
એ વાત સાચી હો. માર બેટીમાં માર બૈરું આ પિયર જતું રહ્યું, બોલ કરવાનું છે.
હા જો મારી ઘર ઓર્ડર આમ જો આ 250 વીઘા જમીન છે ને એ મારી જ છે, અને આ 28 ભેંસો છે ને એ બધી મારી છે.
પણ મને ચમ ના એવી વાત મળી છે કે 32 વર્ષ સુધી તમારે હાગું નતું થતું ને એ બધી વાત મળી.
એટલે એવું કઈને કીધું તને?
એટલે એક વખત તમે ટૂંપા ખાવા ધોળેલા પૈણવા સારું કરીને
અલ્યા હું 32 વર્ષ સુધી તો મહેનત કરી છે ને એની જ આ કમાણી છે. હું બૈરા વાજે ચડ્યો જ નહીં.
કોઈ પૈણાવતું નહીં એટલે વાઢા જાય તો મેં એક દાડો રહી તું હાથી એમ તો બરાબર.
એક દાડાની 2.5 મહિના તારે હાથી રહેવું પડશે.
એટલે પણ 2.5 મહિના ના હોય કાલ ભાઈ, પણ આ ઢોળીમાં 2.5 મહિના હોતો છે.
પેલી સાર ના જા ભેંસ જા, સાર ના તું પેલી મંગુને નાખજે, જમના નાખજે, બધા નાખો.
આ તો પણ મારે માર બે.
ના મારે ના, હું શું નહીં જા જા જા.
એટલે કાલ ભાઈ, અરે આ તો ચીવડી ને ચીવડી આ ટોલા ને ટોલા જુઓ પડી મને માતાના.
હા એટલે એ જોવાનું મેલ પેલી ઝાડ ના ઝાડ હવારની ભૂજ્યો છે ભેંસો.
પણ તમે નહીં ધોઈને ફરો બાપડા ને હવે કોઈક આમ પાછકું પાછકું લઈ આલો માથું વડાવે એવો.
સાર ના જ પેલી હવે
આ ચીકુડી હા તું હો.
નાખજે.
એટલે માર બેટી છોકરું લે ખા.
એટલે કાળભાઈ, તમે તો ચેટલી ભેંસો રાખો, મને માથાના હોફ ચડી ગયો હોફ.
એટલે 28 ભેંસો છે કીધું તો.
હવે 150 રૂપિયા વસૂલ થઈ ગયા આપણે.
ના હા, આ તારે રોજ આવું જ કરવાનું છે.
હે,
હજુ તો ભેંસો દોવાની છે.
મને માથાના પથરી ઉપડી હવે બોલો.
એટલે મારે આ પગ છે ને સેવા થઈ જશે આ આખો દાડો કામ કરી કરીને, એટલે તને રાખ્યો છે. હવે તું 150 માં આ મજૂરી કરજે, બરોબર?
પણ આ વહુ લાવી દો કે તો કામ કરી જાય.
એટલે વહુ તમે લાવી છે, તમને નહીં ખબર વહુ નું શું છે?
અમારે તો બધું બરાબર જ છે,
એટલે શું બરોબર છે?
તમને કોઈ ગમાડે એમ નહીં એમ કહો.
એટલે એમ ચમ તો ક્યાં ક્યાં કરે છે?
હે, અલ્યા
પૈસા તું ઉછીના મારા જોડે લઈ જાય, ઓટો લેવામાં મજા છે, અમુક કમાણી છે.
પણ મારું બેટું ખાલી 150 રૂપિયા લીધા એમ તમે જેટલી વખત વપરાઈ જાય મને તો.
એટલે તે મારા જોડે જેટલા આવે ને બધા બૈરા વાળા છે, પૈસા લેવા આવે કે એક કે મારે બૈરાને હાડી લેવી છે, એક કે મારે પોલકું લેવું છે, એક કે ઘાઘરી લેવી છે. અમારે હું બૈરાની બધી સાકરી જ કરવાની.
તે કોઈ મફત નહીં લેતા હતા પૈસા, વાત કરો.
એટલે હું બૈરાની બધી સેવા માર કરે એમ નહીં કહેતા કે તમે બૈરાની સેવા કરો.
એટલે પણ હવે મારા ભ્યા વિવાહ એટલે તમે આલી જ દેવાના પૈસા તો.
અલ્યા પણ મારે બધાનું પૂરતું કરવાનું એમ કહું છું.
પણ પૈણી દો કે પણ પૈણી દો.
એટલે તારે છે ને 150 રૂપિયા ચાણ વાળા ખબર છે, 2.5 મહિને વાળા.
હું શું કહું, એ બધું જવા દો.
હા હા,
હું શું કહું, આપણે પેલી વાત હાસી પણ તમે ટૂંપો ખાવા તો હતા પૈણવા સારું કે હે
હાચી વાત છે. આમ તો પણ કોઈને પરણાય નહીં ને, એના લીધે મારે આ બધું મહેનત તો હું કરી એમ તો.
એટલે પણ હું શું કહું, લગ્નનો લાડવો થાય ને ખાઈએ ફસતાય ના ખાઈએ પસ્તાય, તમે ના પૈણે હાર પાછો
હા, હાચી વાત છે. હા, એટલે તો હું હવે ખુશ છું.
લાખ તો બીજા 2 રૂપિયા એક પછી ના આવે, હું કાલે આલે તમને પાછા. હે, અરે અરે ભાઈબંધ ને, અરે ભાઈબંધ, હે
ના, 22 રૂપિયાનું નહીં ભણે તો આ 150 મજૂરી કરી. ના ના હોજ ના હાલું, હો પીવા હાલું હોજ ના. હા
હું પેલા પાણી પાણી
હા, કોની પાસે?
અરે ગણેશ, એટલે મારે તને ઢાઢ બાટની આવતી શું?
બોલો. આપણને ટાઢ ના વાવે.
ચમ લ્યા ચમ?
ના વાવે. આપણે ટાઢ રાખડી બાંધેલી છે.
એટલે મારા બેટા અને એ બધું ભલે રહ્યું, આપણે પાસે કોઈ નાથી ના બીયો.
ઓહ.
એટલે આ ભૂનથી ના બીયો ના વાઘથી બીયો, વાત છોડી મેલ કેમ?
ભાભી.
એ એ એ એ એ બંધા એ અલ્યા કરતા હવે મારી નખાવશે તું.
પણ સોરી.
ના ના બંધા બંધા એ ખબ ખબ કોઈ પણ બૈરામ તું હા ના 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 ઊભું થા.
તો હાલ તો કહેતા ના, અમે કોઈથી ના બીએ.
નહીં ઓય નહીં રહેવું.
તમે ક્યાં ના બીએ એમ કહેતા?
ના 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 ઓય નહીં રહેવું.
પણ ભાભી.
લે બંધા કે
હા રકેબી હાલ તરત ચકા ચેકી નાખું. અમાર બેટું કદી કે નહીં તમે વાહન બરોબર નહીં ધોતા, ફેરથી ધોરા અમાર બેટું. હા હા હા, માર મોઢું દેખાવા માંડ્યું. કનો ફોન આવ્યો? કોમના ટાઈમે કોમ જ નહીં કરવા જતા. હા બોલ બેન.
આ બાબા શું કરે?
હા કોઈ નહીં, પલંગમાં બેઠો બસ મોજ કરું.
એમ
હા હવે તો આપણે લગ્ન થઈ જાય એટલે કોઈ ટેન્શન જ નહીં, ઓર્ડર જ કરવાના બસ બેઠા બેઠા.
મારું સારું કહેવાય.
હા અને તું એ પૈણી જા, હું કહું કેવું મન પૈણી જા.
હા એટલે શાનો બખાડો થાય રહ્યો?
ખાઈ ખાઈને કોઈ કામ કરતા નહીં.
કશું બખાડો નહીં થતો, એ તો પેલે મનાળું હતું એટલે મનાળું વાહન પડતા કર્યા હતા.
આવો.
એ તો વાહન પડતા મનાળા કહેતા તાર ભાભી.
એ તને કઈ
એટલે મન નહીં કહેતા ભયા. હું તો પલંગમાં બેઠા. અરે હું તને પછી ફોન કરું, મારે હવે ગામમાં ફરવા જાવું છે હવે.
હા રેડ મૂકું.
હારું હારું બકુ દાંતડું તાલો.
એ આ મેલું હો.
દાંતડું મારે બેટા હાલે હવે શું કરવાનું? અમારે ના પૈણી વાત તો હું તો હારું હતું.
જો કાળભાઈ બનાવ્યા છે ને ઓરિજિનલ પેટનો.
એટલે વાત આ આમ જગલા, પણ તું રોટલા આજકાલ ના કોઈ ઘડતો એવું મને લાગતું નહીં હો.
હા ના ના, હું તો કોઈ દાડ કરતો નહીં હો, તાર ભાભી કશું કામ કરવા જતા નહીં, મન માતા ના ભાઈ. હા
એવું પણ આ રોટલા નવા માણસથી થોય જ ના આવા.
પણ કાળભાઈ હું શું કહું, કોઈ કહેતા નહીં.
હા ના કોઈ ના કહું તો તારે વોઇસ કામ કરવાનું, બાકી બીજે ચોય ના કરતો તું.
મારું બેટું બહાર છે ને, મારા કામ કરાવે મને માતાના આખો દાડો જેટલું કામ કરાવે કે.
એટલે તો કહું બૈરાન ગાડી મેલ ઘેર અને તું મારા જોડે આવતો રે.
હા તાર જોડે આ તો બધા બહાર રૂપિયા હોતા આવજો.
2 રૂપિયા હમણાં હોત ના આલું.
હે તો બે બે ગાડી મેં પણ મને મારા હારે રે મને છુટ્ટી ગાડી સોળી બોલો.
હા એ તો એવું તો બધું રહેવાનું.
હે
એ બધું રહેવાનું સંસારમાં પડ્યા એટલે.
પણ તમે મને માતાના તમે જ્યાં પેલા મરવા જતા હતા ને તાર તમે તમારા કાકે ના પડ્યા નહીં ધારું કર્યું
હા એ વાત આમ તો હાજી હો, મોના કે આટલી બધી સંભાજીનો માલિક ના હોય.
હવે જ ને. પણ કચ્ચી બનાવ્યા છે ને ઓરિજિનલ પેટનો. હે
જોરદાર બનાવે તું કારીગર છે, તું રોજ રોટલા બનાવજો જવા જગે.
શાક ચો હશે હવે છે. હા તમે આ થોડું આમ આગુ પાછું કરજો, હું પેલો ગાયને પાણી પાવતા.
હા પાણી બાર. હા મારે બેઠા તો તાર રોટલા બહુ સરસ
હા અનુભવ અનુભવ.
અનુભવ બોલે છે. રોજ રોટલા ગળાવતું છે બૈરું. હું નહીં પૈણી સારો.
એટલે ભાઈ કેવું હેડસ તમારે?
હા એટલે મથુરભાઈ મારું ત્યાં બૈરું ખતરનાક લાગે.
હા એ બંધા બંધા ઓપડી દા તમને મારે બપોરે ખાવાય નહીં ભાડું તું રેવા દે બંધા. અલે પેલો પકેન્દર શું કરે છે?
ઓહો ઈકણ તો યાર ઈકણ ઈકણ
હેડ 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 હેડ. અલા પેલો રે, એ પકેન્દર, એ પકેન્દર, વાહ વાહ
પકંદર
એટલે આવડું આવડું માર બેટું ભાઈ જા ને તો
વાહ, શું કરે? ચમ
ઓય બેહો કી
મારશે મન.
આ તો બે, હા બેસ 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 બેસ, વાત કુ બસ.
ચાર તમને વાત
બેહો કે બસ બેહો.
કહેતા નહીં હો પાછા કોઈ.
અલા નીક શાંતિ રાખ ને.
હા
અલા ગણેશભાઈ, અલા હું જાણતો હતા તો નવરો તો આવડો, તારા કોઈ કોઈ હતું જ નાખ્યું.
બોલો. અલ્યા મથુરભાઈ આપણે તો મોજે દરિયાસી છું. જો ખાલી શું કહે ખબર હે, વહેલા 4 વાગે દાગવાનું, બધું વાળ દેવાનું, સોણ ભરી દેવાનું ને પછી વાળ ધોઈ દેવાના ચા મેલેલા ને હવે 11 વાગવા થયા ને એટલે ઘર જતું રહેવાનું, રોધી દેવાનું, રોટલા કરવા પડે. પા મા બરું પા મન કોમ નહીં કરે, ઘવાના હીરું કરે ને બાજરીના માર કરવાના હોય ખબર છે.
પણ આપણે આમ મોજ ભાઈ હો.
એટલે મારે તમારે તો ગત્તું કોમ નહીં હોતું લ્યા.
આપણે આપણે ચો કોમ મોજ છે.
અને પકીંદર તમાર
માર તો જો કાચેવ છે. હમણાં બહાર ગહતો તો સુટ્ટી તપેલી મેં મન કે જોજે રસકો વાટવા સોના મને રસકો જ પતી ગયો.
ના
હવે શું કરું પછી હું ચીકુડી વાટવા.
આપણે શાંતિ બસ. એક પોટકો લાવવાનો રસકાનો એ પાછો, પછી આપણે ચાર ભારા અને થોડોક ઘરમાંથી સાફ કરીને વાળવાનું, ગોદડા લેવાનું, બસ એટલું કામ.
હા,
વધારે તો કોઈ હોત જ નહીં. બાકી મજા હશે આપણે તો તારે.
તમારે બૈરું સારું કહેવાય હો. નહીં કોમ જ નહીં કરાવતી તમારા જોડે જ કશું.
એટલે મજા હશે એમ તો. બૈડા પોઠા છોડીને કોઈ કેવું જ નહીં. બાકી યાર મજા આવશે આપણે.
હા,
વાત છોડી મેલો કે એક.
મજા આપણે.
તમારે બૈરું બધા કરતા સારું હો.
એટલે મથુરભાઈ
હા
હા
હેડો ઇન્સ્ટાગ્રામ વિડીયો બનાવે એક મસ્ત.
હેડ હેડ હેડ
હેડો. એટલે પણ મુની આવું ચમકવાય ને મન માર બૈરું મારશે. તમે ચાલ લેવા મેલ્યા હતા ને પછી વિડીયો બનાવવા તમે જતા રહો કે.
પણ હેડો તમે કેમેરા પકડજો ના કે.
અરે હેડ ને નહીં બતાવ.
સારું
હેડ હેડ જો પેલે આગળ. એ ચાલુ કરી લ્યા.
ચાલુ.
જન્મ જેવા કુડમો લીધો વાલા કે ખાલી નોંગ આપણે હમે વાળા ફેફસા ફાટી દે ફેફસા. એ એ માલ ફાટી.
એ કાળુ ભાઈ, ભાઈ પૈસા ઓછી ના લઈ જાઓ પછી દવાખાને. કાળુ પૈસા. એ કાળા, હું તું પૈસા લઈ હું ઓન દવા કરાવતી છે. માર ચીકુડી નાખવા જવું પડશે, ના પેલી બેડા ભાઈ નાખજે મારા.
એ હારો. ઓય એ કાળબા, ઓય કાળબા, બે ચાલ આમ આવ. ઓય
એ કોણ આવી
પૈસા આલો 500 રૂપિયા.
એટલે હું કયો મેલી ગયા છો?
પેલા દવાખાને જાવ મારા પેલો
અલ્યા એટલે બધાના દવાખાના મારે ભરવાના.
પણ એના ફેફસો સોટી જાય પેલા ગણ. પૈસા આલો કી.
ચાલ સાહેબ ઉભા રે, હું ઉખેડું. શું થયું છે?
આ જો કે ઓને
એ શું છે લ્યા મથુરિયા?
ઓને દવાખાને જવું પડશે. 500 રૂપિયા આલો તમે ફટાફટ.
અલ્યા પેલા આગળના હજારનું હતા હે.
એટલે મન તો કઈ થયું હે, હું તો રેડી હું.
કમ્પ્લીટ થઈ ગયો ને પૈસાનું આપણે.
એટલે રેડી હું.
આ એ વળી મારું પેલું કરો.
ઓય બેસ, ઓય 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 બેસ, ઓય બેસ.
એ માથા બેહું
મોસામ નહીં બેહવાનું. ઓય ભાઈ બે, ઓય બે.
ચાલ.
પૈસા લીધા પણ હવે હું તમને મેલવાનો જ નહીં જોઈએ. હજારનું કરો તમે કહો.
અરે પણ જેમ ભોય બેહાઈ રહ્યા ને પેલો ચિયો આવે હે, આ ગોદડા લઈને ચિયો આવ્યો.
અલ્યા તમે હરખા બે તમે. અલ્યા એ તો મારા હાથી છે.
એટલે કાળભાઈ કેવું જોયું ભાઈજો?
જબરદસ્ત. ઓય આ તરત, ઓય આ તરત.
હે હે
પણ એમ જેમ ઉપર બેહાર્યો.
આ તો મારા ભાઈબંધ છે.
પણ એને ચમ ઉપર બેહાર્યો?
એટલે આ જેટલું કામ કરે છે ખબર છે?
અરે તો માળા ઈયન ઉપર ને મન ભોય.
હોય જ કે 1000 રૂપિયા લાવો.
એટલે આ 150 રૂપિયા હારું કઈ 1.5 મહિના હાથી રહ્યા હોય.
ઓહો
પણ કાળભાઈ આપણે રોટલા કેવા બનાવ્યા હતા?
રોટલા મસ્ત કારીગર છે.
એક નંબર રોટલા બનાવો.
અરે તમે દોઢી માંથી રહ્યા.
ઓય ખાવા
તાણ શું કરો?
એ ખાવાનું હોય હોય શું કહે હદાવે જે લેલો છે.
ખાવા આ રોટલો નહીં બનાવતો જબર.
એ કોઈ નહીં મળે, તમે પૈસાનું કરો.
પૈસા કરો હડો, એ તો હડો.
અને હું તમને એક વાત કહું, તમે પૈણી પૈણી શું શું ભાર્યું
હા, એટલે કોઈ નહીં કાળો ભાઈ, પડ્યા પછી તો દુઃખના પહાડ તૂટી પડ્યા, શું કરે કો?
તો ભોગવો. પહાડ તૂટી પડ્યા, મારે શું કરવાનું?
એના હાર કઈ તો હું આયા આવતો રહ્યો છું.
એટલે તો
હા તણ મારું સુખ તમે જુઓ અને આ ભાઈબંધનું સુખ જુઓ, અને કોઈ દુઃખ છે નહીં.
આ તો તમે બેહો, અમે જા બે જણા અમે આવો.
જો જો
હા, બેહો.
હા, હું શું કહેતો?
એ કાળભાઈ, આપણે પેલા બહેનું શું કર્યું?
અલ્યા પેલા જોય 1000 રૂપિયા લેવાના અલ્યા મારે ધોતિયો ક્યાં ગયો?
હે હજાર લ્યા લ્યા બૈડા ચાર બોઠા સોળો. એ કાળભાઈ, એ કાળભાઈ ભાર લે પથરી દુખે, હવે મું નહીં દોડી ગયું.
મથુરિયા હા
લ્યો તમે બોઠો લઈને
લાય ફોટ, લે ફોટ, 1000 ના છોડું હું,
લેજો હો બૈડા ચાર બોઠા. એ કાળભાઈ ફેફસા ફાડી નાખ્યો, બોઠા ને બોઠે દ્યો તમે.
ના છોડું ના.